ખેડામાં નડિયાદના ઝાલાપુરા ગામનો દસ્તાવેજ થઈ જતા આના વિરોધમાં ગ્રામજનો એકત્ર થઈને આવેદનપત્ર આપ્યું. ખેડાના મહુધા મામલતદાર કચેરી ખાતે ઝાલાપુરાના ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને સૂત્રોચ્ચાર કર્યા હતા. મહુધા તાલુકાના મિર્ઝાપુર તાબે ઝાલાપુરા ગામ આવેલું છે. ઝાલાપુરાના સીમ સર્વે નંબર 162ની જમીનના દસ્તાવેજ થવાની બાબતે ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું હતું. સર્વે નંબર 162માં પ્રાથમિક શાળા, 45 જેટલા મકાનો, 4 મંદિરો, 3 RCC road અને 22 જેટલા આવાસના મકાનો આવેલા છે. આ જગ્યામાં 1975થી પરિવારો પોતાના મકાનોમાં રહે છે અને 1997માં આ જમીનમાં પ્રાથમિક શાળા પણ બનાવવામાં આવી હતી. આ સર્વે નંબર 162નું પ્રાથમિક શાળા અને ગામ સાથે દસ્તાવેજ થઈ જતા ગ્રામજનો ઉગ્ર રોષે ભરાયા હતા. આ દસ્તાવેજ થવાના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમારા ગામમાં આજથી 5 વર્ષથી જે ઝાલાપુરા સીમ ખરી, જે લગભગ 40-50 વર્ષથી મકાન, 40-45 મકાન છે, પ્લસ એક સ્કૂલ છે, 2 મંદિર છે, RCC road બનાવેલા છે, 22થી 25 જેવા તો આવાસ મકાન બનાવેલા છે. ઓલરેડી એ લોકો મારા ધ્યાન મુજબથી તો લગભગ 60-70 વર્ષથી એ લોકો એક જ જગ્યાએ રહે છે. હવે જે જમીન છે એને તકરારી ચાલે છે, આ લોકોને કંઈક સાસ્તાપુરનો કોઈ વાણિયા કરીને છે, કેસ ચાલુ છે. અને હમણાં 5-10 દિવસ પહેલાં અમને જાણ મળી કે આ જમીન બાય કે એ રીતના વેચાઈ ગઈ, કબજા હાથે મેટર હાથે વેચાઈ ગઈ છે. તો અમે અત્યારે ઘર વિહોણા થઈ ગયા છે બધા. તો અમે આ આવેદનપત્ર સાહેબને આપવા માટે આવ્યા છીએ, આના માટે કે અમે રોડ ઉપર આવી ગયા આજની તારીખમાં, એના માટે.
અમે 10/5/1977થી 5 રૂપિયાના સ્ટેમ્પ પર વેચાણ રાખેલ જમીન, બરાબર. એને પર અત્યારે લગભગ 45 જેટલા મકાનો છે, 3 મંદિરો છે, RCC road 4 છે, ગટર લાઇન છે, સ્ટ્રીટ લાઇટ છે, પ્રાથમિક શાળા છે, ગવર્મેન્ટે મંજૂરી આપેલી, બધી વ્યવસ્થા થઈ છે. અને આજથી લગભગ 50 વર્ષથી અમે ભોગવટો ભોગવી રહ્યા છીએ. અને 2020ની અંદર પેલા લોન્ડ્રી ગેબિંગની પેલા સર્કલ ઇન્સ્પેક્ટર આવીને સ્થળ પર તપાસ કરી તો ત્યાં ખેતી લાયક જમીન જ નથી, બધા મકાનો જ જોયા છે એવો અંદર ઉલ્લેખ કરેલો છે. એ કાગળો બી કલેક્ટર સાહેબને આપેલા છે, અંદર એડ કરેલા છે.
અમારા જમીન છે કહેવાનું એ છે, અમારા વડીલો 75ની સાલમાં અઘાટ વેચાણ કરારથી રાખેલી હતી, એ એન્ટ્રી મંજૂર કરી અમારા વડીલોના નામે મિલકત થઈ ગયેલી. ત્યારબાદ તેમના ગુજરી ગયા પછી આ લોકો સામા પક્ષવાળાએ એની ઉપર તકરારી ચાલતો, એટલા માટે હું હમો દાવો મૌજા કોર્ટમાં કરેલો હતો.